વેપારીઓ દરેક ગામડામાં માલ ખરીદવા આવે છે, આપણા ઘરેથી ખરીદે છે અને માલ આપણા ઘરેથી, આપણા ગોડાઉનમાંથી, આપણા રૂમમાંથી ઉઠાવતી વખતે એને નબળો લાગે અને એ ત્યાં અટકાવી દે તો એ પરિસ્થિતિને આપણા જ ઘરે આપણે હોઈએ એટલે આપણે આપણી રીતે એને હેન્ડલ કરી શકીએ છીએ. જ્યારે સામે માર્કેટિંગ યાર્ડમાં વેચ્યા પછી વેપારીના મિલના સ્થળ પર આપણે જ્યારે આ પ્રકારની સ્થિતિમાં મુકાઈએ છીએ ત્યારે પરિસ્થિતિને આપણે નથી હેન્ડલ કરતા, આપણને વેપારીઓ હેન્ડલ કરે છે. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે તારીખ દસ જાન્યુઆરી બે હજાર પચીસ શુક્રવારનો દિવસ છે. બજારના કામકાજનો આજે પાંચમો દિવસ છે અને પણ આ દિવસોમાં એક મુદ્દો આપણી સામે જે વિચારવા લાયક આવે છે એ મુદ્દો એ છે કે આપણે આપણો માલ માર્કેટિંગ યાર્ડમાં લઈ જવા કે આપણા ઘરેથી જ વેપારીઓને વેચવાના મુદ્દે આપણે શું વિચારવું જોઈએ અને આપણને એકંદરે ખેડૂત તરીકે સામાન્યમાં સામાન્ય લાભ કે કેટલાક ઘસારાઓનો બચાવ આપણે ઘરેથી માલ વેચીએ તો થઈ શકે છે કે કેમ? સામે બજારના ભાવ અને આપણા ઘરેથી વેપારીઓ દ્વારા આપણને જે ભાવ આપવામાં આવે છે આ ભાવ, આની વચ્ચે ક્વોલિટીના હિસાબથી કોઈ ફરક રહે છે કે કેમ, રહે છે તો કેટલો રહે છે, આને આપણે સમજવાનો પ્રયાસ આ આખા અઠવાડિયા દરમિયાન કર્યો. એમાં આપણે કપાસના મુદ્દા ઉપર ખેડૂતના ખેતરથી લઈ એના ઘર સુધી, એના ગોડાઉન સુધી અને એના માલની ક્વોલિટી સુધી આપણે પહોંચ્યા અને જે ભાવ જાણવા આપણને મળ્યો અને એનો જે એપિસોડ આપણે આપ સૌની સમક્ષ મૂક્યો, એની નીચે જે કોમેન્ટો આવી બજારને લઈને અને ઘરે બેઠા વેપારને લઈને, એને આપણે સામાન્ય રૂપમાં આજે સમજવાનો પ્રયાસ કરવો છે મિત્રો. તો આ વિડીયોમાં આપ સૌ અવશ્ય બન્યા રહેજો, કારણ કે બજાર અને ઘરે બેઠા વેપાર આ બેની વચ્ચેનો ફરક આપણે એકબીજાની સાથે સારી રીતે ચર્ચી શકીએ મિત્રો. તો ખેડૂત ભાઈઓ, આપણે જ્યારે માલ પાકે છે આપણી પાસે ત્યારે માર્કેટિંગ યાર્ડ સુધી કયા ખેડૂતો લઈ જાય છે, કેટલા ખેડૂતો લઈ જાય છે, આ સવાલ આપણે સૌથી પહેલો ઉઠાવીએ. તો માર્કેટિંગ યાર્ડ જે છે, આપણા મોટા માર્કેટિંગ યાર્ડો કે જેની એક પ્રતિષ્ઠા હોય છે, વિસ્તારોમાં પ્રતિષ્ઠા હોય છે, જેમ કે મહુવાનું માર્કેટિંગ યાર્ડ હોય, ભાવનગર, અમરેલી, રાજકોટ, ગોંડલ, જામનગર, માણાવદર, જુનાગઢ, બોટાદ. ઉત્તર ગુજરાતના આપણે યાર્ડ જોઈએ તો ઊંઝા, ધાનેરા, આ બધા જે માર્કેટિંગ યાર્ડો છે એ માર્કેટિંગ યાર્ડોમાં જે માલ આપણા તરફથી જાય છે એ માલ લગભગ આપણને આ અઠવાડિયાના અભ્યાસ દરમિયાન એવું જે જાણવા મળ્યું એ એવું છે કે લગભગ માર્કેટિંગ યાર્ડની ત્રિજ્યામાં, એટલે કે માર્કેટિંગ યાર્ડથી બધી દિશામાં જે ગામડાઓ લગભગ મહત્તમ પંદર થી વીસ કિલોમીટરના અંતરે હોય એવા ગામડાના ખેડૂતો માર્કેટિંગ યાર્ડમાં માલ લાવે છે વધારે. એ સિવાય જે લોકો થોડા વધારે દૂર છે એવા ગામડાના ખેડૂતો બહુ ઓછા માર્કેટિંગ યાર્ડ સુધી આવે છે. અને કેટલાક ગામડાઓ એવા હોય છે કે એ ગામડાઓમાંથી ક્યારેય કોઈ ખેડૂત માર્કેટિંગ યાર્ડમાં માલ નથી લઈ જતા. પછી એ આપણો કપાસ હોય, મગફળી હોય, ડુંગળી જેવા પાકને પણ કેટલાક ગામડાના ખેડૂતો માર્કેટિંગ યાર્ડમાં નથી લઈ જતા. તો માર્કેટિંગ યાર્ડમાં જે માલ આપણો જાય છે એની સરખામણીમાં લગભગ દરેક માલમાં ઘરે બેઠા વેપાર પણ ખૂબ મોટા પાયે થઈ રહ્યો છે. અને ઘરે બેઠા જે ખેડૂતો વેપાર કરે છે એ ખેડૂતો કાયમ માટે ઘરે બેઠા વેપાર કરે છે. અને એકંદર અભ્યાસમાં માત્ર કપાસનો જ આપણે અભ્યાસ કર્યો તો કપાસના માર્કેટિંગ યાર્ડના વેચાણ અને ખેડૂતના ઘરેથી બેઠા વેચાણમાં ક્વોલિટીના હિસાબથી ભાવમાં કોઈ ફરક આપણને જોવા નથી મળ્યો. જે દિવસે આપણે ખરેખર જે ખેડૂતની સાથે વાત કરી, એના ખેતર ઉપર જઈને વાત કરી, એનો માલ જોયો અને એ જે માલ ભાવથી વેચાયો એ દિવસોમાં, એટલે કે ગયા અઠવાડિયાના શુક્ર શનિના દિવસોમાં આપણે જ્યારે એ વિડીયો બનાવતા હતા ત્યારે બજારમાં એટલે કે માર્કેટિંગ યાર્ડમાં આપણા કપાસના ચૌદસો ને એસી રૂપિયા સારામાં સારા માલના પણ આપણને સાંભળવા નહોતા મળ્યા. છેલ્લે ચૌદસો ને સિત્તેર રૂપિયા સુધી માલ અટકી જતા હતા. એ દિવસોમાં એ ખેડૂતે પોતાના ઘરે બેઠા ચૌદસો ને એસી માં માલ વેચ્યો અને એ જે વેચાણો એનો જે માહિતી આપણા સુધી આવી એટલે આપણે થોડાક વધારે ઊંડા ગયા આ મુદ્દામાં. તો મોટા ભાગના જે ખેડૂતો ઘરેથી વેચે છે એમનું કહેવાનું એક મુદ્દા ઉપર આપણને સૌને ગળે ઉતરે એવું છે કે આપણે ખેડૂત તરીકે અહીંથી માલ લઈને જ્યારે માર્કેટિંગ યાર્ડમાં જઈએ છીએ અને એમાં પણ કપાસ, મગફળી આવા જે માલ છે એ લઈને જઈએ છીએ ત્યારે આપણા વાહનની હરાજી થઈ ગયા પછી આપણને કોઈ ભાવ નક્કી થયો કે તેરસો પચાસ નો નક્કી થયો, ચૌદસો પચાસ નો નક્કી થયો, મગફળીમાં એક હજાર પચાસ થયા, અગિયારસો પચાસ થયા કે અગિયારસો પંચોતેર થયા. પણ જ્યારે એના મિલ પર આપણે ઠલવવા જઈએ છીએ માલ નાખવા માટે ખેડૂત તરીકે આપણું વાહન લઈને, ત્યારે એ જ માલમાં વેપારીઓ તરફથી આપણી સાથે વિવાદ ઉભો કરવામાં આવે છે. અને એ જે વિવાદ ઉભો કરવામાં આવે છે એક આક્ષેપ સાથે વિવાદ ઉભો કરવામાં આવે છે કે તમે નીચેના ભાગમાં નબળો માલ નાખ્યો છે અને જે મોરું છે, જે દેખાવનો ભાગ છે ત્યાં તમે સારો માલ નાખ્યો છે, એટલે અમે જે ભાવ આપ્યો છે એ સારા માલનો આપ્યો છે, તમારો મોરાનો જે માલ હતો એવો માલ પાછળના ભાગમાં નથી. હવે આપણી પરિસ્થિતિ શું થાય, અડધો માલ આપણો ખાલી થઈ ગયો હોય, એના ઢગલામાં ખાલી થઈ ગયો હોય અને આવા સંજોગોમાં આપણી સાથે પાંચ રૂપિયા દસ રૂપિયાથી શરૂ કરી અને પચીસ પચાસ રૂપિયા સુધી આપણો ભાવ કાપી નાખવાના કેસ આપણી જાણમાં આ વિડીયો પછી આવ્યા છે. એટલે ખરેખર આવી પરિસ્થિતિ માર્કેટિંગ યાર્ડમાં આપણી જો થાય છે તો આપણે માર્કેટિંગ યાર્ડ સુધી જવાને બદલે કોઈ પણ ગામમાં ઘરે બેઠા આપણે આપણા માલનો વેપાર કરવાનો પ્રયાસ જો કરીશું તો વેપારીઓ દરેક ગામડામાં માલ ખરીદવા આવે છે, આપણા ઘરેથી ખરીદે છે અને માલ આપણા ઘરેથી, આપણા ગોડાઉનમાંથી, આપણા રૂમમાંથી ઉઠાવતી વખતે એને નબળો લાગે અને એ ત્યાં અટકાવી દે તો એ પરિસ્થિતિને આપણા જ ઘરે આપણે હોઈએ એટલે આપણે આપણી રીતે એને હેન્ડલ કરી શકીએ છીએ. જ્યારે સામે માર્કેટિંગ યાર્ડમાં વેચ્યા પછી વેપારીના મિલના સ્થળ પર આપણે જ્યારે આ પ્રકારની સ્થિતિમાં મુકાઈએ છીએ ત્યારે પરિસ્થિતિને આપણે નથી હેન્ડલ કરતા, આપણને વેપારીઓ હેન્ડલ કરે છે. એટલે આમાંથી બચવા માટે જે ગામડાના ખેડૂતો ખરેખર માર્કેટિંગ યાર્ડમાં ક્યારેય નથી જતા આવા ખેડૂતોનો સંપર્ક આપણે એકબીજા કરીએ અને એમની પાસેથી વિગતો લઈએ કે તમે ઘરે બેઠા માલ વેચો છો અને માર્કેટિંગ યાર્ડના ભાવથી વેચો છો તો બીજી કોઈ સમસ્યા આમાં આવે છે કે કેમ? તો આપણે જે જાણવાનો પ્રયાસ કર્યો એમાં જે જાણવા મળ્યું એવું હતું કે બીજી કોઈ સમસ્યાઓના અંગે કેટલાક લોકો એવું કહે છે કે બહારથી વેપારીઓ જે માલ ખરીદવા આવે એ લોકો તોલમાં થોડો ઘસારો ખેડૂતને આપતા હોય છે, કોઈને કોઈ રૂપમાં છેતરી જઈને. તો એનો આપણે અભ્યાસ કર્યો તો એમાં પણ એવું જાણવા મળ્યું કે જે વેપારીઓ સાથે આપણે કામ કરીએ, વેપારીઓ સાથે શરત કરીએ, અત્યારે આપણે ત્યાં મોટા ભાગના ખેડૂતોની પાસે આપણા ઇલેક્ટ્રિક તોલ કાંટા છે. આપણી પાસે ન હોય તો આપણા પાડોશી કે આપણા પરિવારના કોઈને કોઈ ઘરમાં આ ઉપલબ્ધિ હોય છે આ સાધનની, તો એના ઉપર તોલ કરીને પણ લઈ જનારા વેપારીઓ છે. એમના કાંટેથી તોડવાને બદલે આપણા કાંટેથી તોડે અને પાકો તોલ થાય, આ પ્રમાણે પણ ગામડામાં ખેડૂતો કામ કરી રહ્યા છે. તો આ દિશામાં આપણે ખેડૂતોએ એક વ્યૂહાત્મક રૂપમાં નવેસરથી વિચારવાની જરૂર હોય એવો સમય આપણી સામે આવ્યો હોય એવું અત્યારે લાગે છે મિત્રો. તો આજના દિવસે આપણે આજે ચર્ચા કરીએ છીએ એ ચર્ચા આપણી માહિતી, અમે જે માહિતી એકઠી કરી હોય એ માહિતીઓ સંપૂર્ણ ન હોઈ શકે, અધૂરી માહિતી હોઈ શકે, કોઈ પણ માહિતી, પણ તમે આના ઉપર વિચાર કરો. તમને આનો કોઈ અનુભવ હોય માર્કેટિંગ યાર્ડ અને ઘરે બેઠા વેપાર કરવાનો, તો એ તમારા અનુભવમાંથી તમારું અનુભવનું સારું પાસું કયું હતું, નબળું પાસું કયું હતું, એને પણ આ વિડીયોની કોમેન્ટમાં અવશ્ય લખો, જેથી કરીને બીજા ખેડૂતોને એ માહિતી મળે, અમારી માહિતી સુધરે અને અમારી સુધરેલી માહિતી સાથે અમે બે દિવસ કે પાંચ દિવસ પછી ફરી એક વખત આપ સૌની સમક્ષ આવી શકીએ અને વિશેષ વિગતો સાથે આપ સૌની સાથે ચર્ચા કરી શકીએ. આજના દિવસે માર્કેટિંગ યાર્ડમાં માલ વેચવો કે ઘરેથી માલ વેચવો, આ પ્રકારની વ્યૂહાત્મકતામાં ફેરફારની ચર્ચા જ્યારે આપણે કરી રહ્યા છીએ ત્યારે આપણી આ ખૂબ અગત્યની ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે અને પોતપોતાના અનુભવો ખેડૂતો આ વિડીયોની નીચે કોમેન્ટમાં અવશ્ય લખે એટલી આપ સૌની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.